જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. વાગી ગયા છે સાડા દસ અને આજે જો સોમવારે આપણે ગયા હતા બારા, રવિવારે એટલે આજે કામમાં ઉપાડ્યું છે પેકિંગ કરવાનું. અને પૂર્વા જુઓ, પૂર્વા કવરાવતી હતી એટલા માટે આખી ટોપલી હોપી દીધી. હવે વિચાર કરે છે હું ખાવું, હું ખાવું તારે, હે હું ખાવું? બોલ, લઈ લે જે ખાવું હોય લઈ લે. આ ખાવું? આ નાના નાના સફરજન તો પહેલી વાર ભાડાના રશ્મિ.
એ શિમલા કહેવાય.
કેવા?
શિમલા સફરજન.
પછી આ શું છે આવડું? આમ જુઓ તો.
એ ફ્રૂટ આવે છે ખાટું મીઠું કે કેવું કે સારું કહેવાય ને.
હાલો, તો પૂર્વાબેનને એક જ ફ્રૂટ આપવાનું હતું, એક હારે ટોપલી નથી આપી, પણ આપવાનું કારણ તો એ છે કે કવરાવે છે એટલે ટોપલી પાસે બેસી રહી તો પેકિંગ થઈ જાય. તો જેનીના પપ્પાએ પેકિંગ કરી દીધું છે, એડ્રેસ લગાડે છે અને બધું લખવાનું છે. અને આપણે આવી ગયા છે આપણી ગૌશાળામાં. તો આપણી ગાયો જો બધી શું કરે છે, સુરભીને બેઠી છે, કંકુ ઊભી છે, હોનું આપણી ઓગાળે છે સુરભીને. ફૂલ પણ જો મસ્ત ઊભો છે અને એની હેઠે ભીનું બહુ જ થયું છે. બને એટલી કોશિશ કરી છે કે હેઠે કોરું રહે, પણ વરસાદ જ એક ધારો વરસે છે મહિના દીઠા, શું કરવાનું? અને ગલું ક્યાં હતાણું બતાવું તમને કે એને જો ઘર બનાવ્યું છે. જે ઘર બનાવ્યું એમાં નથી રહેવું ગમતું, આમાં રહેવું ગમે છે. બખોલ બનાવી દીધી આખી. ક્યાં ઘર બનાવ્યું? ઘરમાં વયો છે તારા જા. મસ્તીનું ઘર બનાવી દીધું છે નાનું નાનું. જ્યાં ઘર બનાવી દે છે ત્યાં નથી રહેવું ગમતું, પણ અહીંયા તો ગાયોની હારે રહેવું ગમે અને ગાયની નિરણમાં ઘર બનાવવું ગમે, એવી રીતના છે આપણું. આપણી આ મહારાણીઓને તો એટલી મસ્ત ટેવ પડી ગઈ છે બધીને હારે ખાવું, હારે બેહવું, હારે પાણી પીવા, બધી એક હરખી જેમ હોસ્ટેલમાં બાળકો રહેતા હોય ને શાળામાં એવી રીતના ટેવ પડી ગઈ છે. તો બધી તો મસ્ત મસ્ત બેહી ગઈ છે એક હારે. લક્ષ્મીએ તો લાંબો પગ કર્યો. આજે ગાયોને બધીને સાંડલા થઈ ગયા છે, કારણ કે જે મોળા કતરે એ છોકરીઓ ગાયોના ખીલે. બધી ગાયો મસ્ત મસ્ત બેહી ગઈ છે, શાંતિથી બેહી ગઈ છે. એટલે વધારે આટો નહીં મારી, કારણ કે વધારે પાસે જવું એટલે બધી ઊભી થવા કરશે. અને સાંડલા છોકરીઓને જે વ્રત છે એ વ્રત એક દિવસ ખીલે સાંડલા કરવાનો, એક દિવસ ગાયોને કરવાના હોય, એક દિવસ ઉમરે હોય, એવી રીતના પાંચ દિવસ વર પોતાનો ઉપવાસ કરે અને પાંચેય દિવસ બધાને ઘરે આવી રીતના સાંડલા કરે. એટલે આપણી બધી ગાયોના સાંડલા કરી ગઈ છે જે વ્રત કરે છે ને એ છોકરીઓ.
તો મેં મોરને તો રોટલી ખાતા જોયો છે, કારણ કે મોર ડેઈલી પપ્પાને ઘરે, બાપાને ઘરે છે ને આવતો અને ડેઈલી આપણે રોટલી આપતા તો ખાતો. પણ પક્ષીઓ ચકલીઓને આજ પહેલી વાર રોટલી જોટે છે કા બીજી. અને આ ઘઉંના દાણા, જુવારના દાણા નાખ્યા છે ને એ નથી ખાતી, તૈયાર રોટલી બનાવેલી ખાય છે. જુઓ, જો આ કલકલિયા છે, અલા આ લલેડા કહીએ અમારી ભાષામાં આ સકલાને. અને આ કાળી ચકલીઓ જો એને ઉડાડવાની કોશિશ કરે છે. આ કાળી ચકલી છે એ આ લલેડા, કારણ કે કાળી ચકલીનો આવડો માળો છે એટલે ન્યાય આવી ગયા છે, એટલા માટે એ ઉડાડવાની કોશિશ કરે, એટલા માટે બોલે છે. બપોરનું ટાણું થઈ ગયું છે અને આપણને તાજા પાત્રાના પાન મળી ગયા છે, તો આપણે મસાલો બનાવીને આજે બનાવવાના છે પાત્રા. તો તાજા તાજા પાત્રાના પાન અને આ છે મસાલો. તો આ મસાલો ભરી અને પાત્રા બાફવા મૂકી દઈએ, પછી જોઈએ છીએ કે પાત્રા એકલા બનાવી કે પાત્રા તુરિયા પાત્રાનું શાક બનાવી. તો આપણા પાત્રા તો બનીને મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે ખાલી આનું શાક બનાવવાનું છે, તો એની માટે આપણે બધા મસાલા તૈયાર કરી નાખ્યા છે અને તુરિયા પણ સંભાળી રાખ્યા છે. અને અરે આ બધા મસાલા લીધા છે, માંડવીનો ભૂકો છે, આખો મસ્ત મસાલો, આદુ મરચીની પેસ્ટ અને આપણા તુરિયા અને આમાં આપણા પાત્રા. અહીંયા મૂકી દીધું છે તેલ. આમાં આપણે ગરમ પાણી નાખશું એટલે થોડુંક ગરમ પાણી કરી નાખ્યું છે. મીઠો લીમડો, તજ, તીખા, લાલ મરચાં અને તલ. આદુ મરચાંની પેસ્ટ, હળદર, નિમક, મરચું અને ધાણા, વરિયાળી અને આ છે તલ. તલ ને હવે આવશે ખાંડેલી. થોડીક વાર પાણીમાં આપણે પકાવવા દેવું અને પછી આપણે પાત્રા નાખી દેવું. તો મસ્ત મજાનું આપણે તુરિયા પાત્રાનું શાક બની ગયું છે અને પહેલી વાર બનાવ્યું છે, બહુ મસ્ત બન્યું છે. કોથમરી નાખી દઈએ અને ઉપરથી થોડુંક લીંબુ.
આ ઢાંકી દેવાય મેં ઉભરે. આનું મું બે.
તો આપણી રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો રસોઈમાં આપણે બનાવી નાખી છે રોટલી, માખણવાળી છાશ, કારણ કે માખણ નથી કાઢ્યું, એમને આપણે ઘોળવું કરી નાખ્યું તુરિયા પાત્રાનું શાક, અને આરે પાત્રા પણ વઘારી નાખ્યા છે. તો આવું કંઈક બપોરાનું ટાણું છે, તો આવો બધા જમવા. સાંજનો સમય થઈ ગયો છે અને ગાયોનું મિલ્કિંગનું કામ શરૂ છે અને ગાયો બધી જો મસ્ત ઊભી થઈ ગઈ છે, કારણ કે એને ખબર પડી જાય કે અત્યારે મિલ્કિંગનો ટાઈમ હોય તો વાછરું હોય, ગાય હોય, બધા ઊભા થઈ જાય. અને આજે બપોર પછી બહુ મસ્ત તડકો હતો. એટલા દિવસો પછી, રાઈટ વીસ પચીસ દિવસ પછી આપણને આજે સૂર્યદેવના દર્શન થયા હતા, પણ વીડિયો નહોતો બનાવવાનો થોડા કામમાં રહેવાથી. તો અત્યારે મિલ્કિંગનું કામ શરૂ છે અને ગાયો બધી આપણી ઊભી થઈ ગઈ છે ને મારે ગાયનું મિલ્કિંગ કરવા જવાનું છે, તો ઊભી થઈ ગઈ છે. અને આજે ઢાળિયું થોડુંક કોરું કોરું દેખાય છે, નકર તો એટલું ભીનું દેખાતું હોય. આ જગ્યાએ ખાડો પડી ગયો છે વરસાદનું પાણી આવતું એટલે. તો ત્યાં આપણે ટાશનું પુરાણ કરી ફરી મસ્ત હરખું કરી નાખશું. અને ગલું જો અત્યારે મિલ્કિંગનો ટાઈમ થાય ને એટલે ફળી અવશ્ય વયો હવે, નકર સવારે ગુંધળી બખોલમાં રહેતો હતો, એને કારણ કે દૂધ પીવાનું હોય. કાં જ્યારે દૂધનું મિલ્કિંગ કરીને ત્યારે જ તે અહીંયા આવે, નકર તો એ આવે જ નહીં. હાથ કરો ને તોય ન આવે. દૂધ પીવો હે ગલું?
દૂધ પીવા આવ્યો તું? હે, તું દૂધ
અને આ પાર એવું જોવો અહીંયા
આનું છે
જેનિશા કહેતી હતી કે જેની નહીં, કિશન કહેતો હતો કે અહીંયા પાર એવું છે, ઉડી નથી શકતું એમ. ધોડી એકે છે પણ ઉડી નથી શકતું.
બીમાર લાગે કઈ એને ત્યાં ખરખું મૂકી દે ને, કરોલી મીંદડી બીંદડી આવશે ને તો
હા, બીમાર પડી ગયું. હમ પણ જો ને ધોળે કેટલું જો,
આમ તો ઉડી તો છે, વાંધો નહીં આવે.
પણ વધારે નથી ઉડી શકતું.
હમ સણતું હે,
હા, રેવા જો રેવા જો, ઉડી નહીં કે રેવા જો, પણ આ ધ્યાન રાખશું આજનો દિવસ, નકર વયું જાહે વાડમાં. હાલે પકડાઈ ગયું, લ્યો પાંખ પકડો, પાંખ પકડો. અરે વાહ,
ઉડી ગયો, ઉડી ગયું, ઉડી ગયું, જો ઉડી એક કેવું મસ્ત નું.
ઘણો ઉડ ઘણો ઉડી ગયું, ઉપર વહી ગયું.
અરે વાહ, ને કાંઈ હેઠું રહ્યું હોત ને, અહીંયા બધા રમતું હોય છે એટલામાં, પણ હેઠું રહ્યું હોય ને
બપોર દિવસનું નતું ઉડી શકતું, બપોર દિવસનું. હા, રમતું નહીં, એનથી ઉડાણ ઉડાતું જ નતું. એ તમે પકડ્યું એટલે ડરનું માર્યું, એને જોશ આવી ગયો.
ઉડી ગયો. આ નકર બિલ મિલડી કે કઈ કૂતરા હાથમાં આવી ગયો તો બિચારો માર નાખે.
હા હા, આપણે કેમ બીમાર હોય અચાનક ક્યાંક પાછું કાંઈક કામ એવું અર્જન્ટ આવી ગયું તો ઊભા થઈ જાય, એ રીતના પારે એવું પણ જો પકડવા ગયા એટલે અંદરની શક્તિ જાગી એટલે ઉડી ગયું છે. પણ છે એ બીમાર
પારેવું છે ને, પારેવું હોય ને એ હાવ પક્ષીમાં હોય ને તો હાવ એટલે હાવ ભોળામાં ભોળું હોય ને તો પારેવું, એટલે શાંત, એટલે તો એ શાંત જ કે ને ભોળું એટલે.
ને શાંતમાં શાંત, એને કોઈ બાંધતા ન આપણે જોઈએ કે આમ ઝઘડતા ન જોઈએ, સણતા જોઈએ કે એમ. એ એટલા પક્ષીઓમાં આપણે પારેવાની એક પ્રગતિ, ખાણી પીણી એની અલગ આખી પહેચાન જ અલગ હોય. કમેન્ટ કરજો ખબર હોય બધાને તો. અને આપણી કૃષ્ણા, આપણી ઢબુ બધા વાટ જોવે છે દૂધ પીવાની.
કૃષ્ણાએ તો પી લીધું ને? કૃષ્ણાએ પી લીધું ને દૂધ? તો હવે કોનો વારો છે? મોટી ગાય. પછી મોટી ગાયનું મિલ્કિંગ કરવા, એટલે કે ગાંડી ગાયનું. ઊભી રે,
ગાડી ગઈ હરખી ઊભી નથી મોટી.
ઊભી રે,
લે.
ઊભી રે.
હા, લે, જોયું તો. હા
આજ ગમે કે વાતાવરણ બદલું?
હા, આ વરાપ રહી ને એટલે થોડું કોરું કોરું લાગે છે, નગર તો એમ થતું કે માલ દોવે ને તો નીકળ્યું ભીનું ભીનું જ લાગતું.
ભીનું ભીનું ગારો ગારો લાગે. બધી છોકરીઓ મોળાકત રહી છે એટલે સાણ લેવા આવી ગાયનું. એટલી બધી છોકરીઓ જે મોળાકતનું વ્રત કરે છે એ બધી સાણ લેવા આવી છે. અને કોણે કોણે મોળાકતના વ્રત કર્યા છે જણાવો.